પંચોતેર વર્ષની ઉજવણીના ભાગરૂપે, એટલે કે અમૃતકાળની જ્યારે ઉજવણી કરતા હતા ત્યારે સમગ્ર દેશની અંદર દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં સમગ્ર દેશની અંદર હર ઘર તિરંગા યાત્રા અભિયાનનો પ્રારંભ થયો હતો. અને આજે છેલ્લા અનેક વર્ષોથી સતત સમગ્ર દેશની અંદર સ્વતંત્ર પર્વના પૂર્વ દિવસોએ એક વીક સુધી હર ઘર તિરંગા યાત્રાનું અભિયાન સમગ્ર દેશની અંદર યોજાઈ રહ્યું છે. આજે કચ્છ જિલ્લાની અંદર પણ જુબેલીના ઐતિહાસિક ગ્રાઉન્ડથી જેનો પ્રારંભ થયો છે, અનેક વિદ્યાર્થીઓ, પોલીસ, બીએસએફ, હોમગાર્ડ, એમના જવાનો, સામાજિક સંસ્થાઓ, ભારતીય જનતા પાર્ટીના અમારા આગેવાનો, જનપ્રતિનિધિ, અધિકારી, કર્મચારી મિત્રો આજે સૌ સાથે મળી કરીને એ દેશભક્તિના આ પર્વની આજે ઉજવણી કરી રહ્યા છે અને ભવ્ય એક તિરંગા યાત્રાનું આયોજન થયું છે. આપણે બધા જાણીએ છીએ, તિરંગો એટલે આપણી આન, બાન અને શાન છે. આ દેશભક્તિનું વાતાવરણ દરેકના હૃદયમાં દેશભક્તિ અને દેશદાજ એ બની રહે અને સમગ્ર દેશની અંદર જ્યારે આ એક માહોલ ઊભો થયો છે ત્યારે આવા પવિત્ર દિવસે આ અભિયાનની અંદર સૌ લોકો જોડાણા છે. એમને ખૂબ ખૂબ મારી હૃદયપૂર્વકની હું શુભકામના અને શુભેચ્છા પાઠવું છું. ઓપરેશન સિંદૂર પછી આ પહેલી વખત રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરી રહ્યા છીએ અને જે ઓપરેશન સિંદૂરની અંદર આપણા દેશના બહાદુર જવાનો જેણે આ ભવ્ય પરાક્રમ કરીને આપણા સૌનું ગૌરવ વધાર્યું છે અને એ ગૌરવના માનમાં આજે દેશની જનતા પણ તિરંગા સાથે, તિરંગો આપણી આન અને બાન, આપણી શાન અને સૌ આપણા જે બહાદુર જવાનો છે એના માન માન અને સન્માનની અંદર પણ સૌ લોકો સાથે મળી કરીને આ કાર્યક્રમની અંદર જોડાણા છે. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં સમગ્ર દેશની અંદર આ અભિયાન ચાલી રહ્યું છે ત્યારે પુનઃ એકવાર હું કચ્છના સૌ લોકોને શુભકામના પાઠવું.